નમસ્કાર. પંડિત શ્રીરામ શર્મા આચાર્ય દ્વારા લખાયેલું પુસ્તક આપત્તિઓમાં ધૈર્ય, એના ઊંડા વિચારોની ચર્ચામાં આપનું સ્વાગત છે. આજે આપણે એમ સમજવાનો પ્રયત્ન કરીશું કે જીવનમાં જ્યારે મુશ્કેલ સમય આવે, જે આવવાનો જ છે, ત્યારે એનો સામનો કઈ રીતે કરવો અને ખાસ તો મનોબળ કેવી રીતે ટકાવી રાખવું.
બિલકુલ. અને આજની આપણી આ વાતચીતનો હેતુ પણ એ જ છે કે આપણે સમજી શકીએ કે આ જે પ્રતિકૂળતાઓ છે, જે આપણને ક્યારેક ડરાવે છે, દુઃખી કરે છે, તે ખરેખર આમ જુઓ તો આપણને વધારે મજબૂત અને કદાચ વધુ સમજદાર બનાવવામાં મદદ કઈ રીતે કરી શકે. આપણે કોશિશ કરીશું કે આ સ્ત્રોતમાંથી જે મુખ્ય બોધપાઠ મળે છે, જે જીવનમાં કામ લાગે એવું સત્વ છે, એને તારવી શકીએ.
સારું, તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા તો એ સમજીએ કે આ આપત્તિઓ, આ મુશ્કેલીઓ, એનું મૂળભૂત સ્વરૂપ શું છે અને એના કારણો શું હોઈ શકે. પુસ્તકમાં બહુ સ્પષ્ટ કહ્યું છે કે મુશ્કેલીઓ તો જીવનનો ભાગ છે જ, એને ટાળી ન શકાય. અને પેલું ઉદાહરણ પણ સરસ છે, લીમડાનું ને ચિરાયતાનું.
હા, કડવી દવા જેવું.
હા, કે જેમ એ કડવી દવા શરીરનો તાવ ઉતારે, અંદરના દોષ દૂર કરે, એમ વિપત્તિઓ પણ કદાચ આવું જ કંઈક કરતી હશે.
હમ
એટલે એનાથી બીવા કરતા એને સમજવી વધુ જરૂરી છે.
બરાબર.
અને અહીંયા છે ને, એક બહુ રસપ્રદ વાત એ છે કે પુસ્તકમાં આપત્તિઓને જોવાના પાંચ જુદા જુદા દ્રષ્ટિકોણ આપ્યા છે, પાંચ અલગ નજરિયા. અને આ પાંચી જો સમજીએ ને તો પરિસ્થિતિને હેન્ડલ કરવામાં બહુ મદદ મળે.
અચ્છા, કયા પાંચ?
પહેલું કે આપત્તિ એ આપણા પોતાના જ કોઈક પહેલાના કર્મોનું ફળ છે. હવે જો એને શાંતિથી ભોગવી લઈએ તો પેલો કર્મોનો હિસાબ પૂરો થાય, બંધન છૂટે.
હમ
એટલે જે કર્યું છે એ ભોગવવાનું આવ્યું છે.
હા.
બીજું, એ આપણા ઈશ્વર પરના ભરોસાની, આપણા વિશ્વાસની કસોટી છે, ટેસ્ટ છે. જો આવા ટાઈમે પણ આપણે શ્રદ્ધા રાખી શકીએ, ધીરજ રાખી શકીએ, તો પછી ઈશ્વરની ખાસ કૃપા મળે.
બરાબર.
અને ત્રીજો દ્રષ્ટિકોણ એવો છે કે આ જે મુશ્કેલી દેખાય છે એ ખરેખર તો ભગવાનનું જ કોઈ કલ્યાણકારી વિધાન છે.
મંગલમય વિધાન.
હા, એટલે અત્યારે ભલે કડવું લાગે, પણ લાંબા ગાળે એમાં આપણું કંઈક સારું છુપાયેલું છે. અને ચોથું કે ભાઈ, જે થવાનું લખાયેલું હતું, નસીબમાં હતું, એ જ થઈ રહ્યું છે. નિયતિ.
પ્રારબ્ધ.
એને સ્વીકારી લો.
હા, સ્વીકારી લો.
અને પાંચમો?
અને પાંચમો જે છે એ કદાચ આમ તત્વજ્ઞાનની દૃષ્ટિએ સૌથી ઊંડો છે કે આ જે દેહ છે, આપણું નામ, આપણી સંપત્તિ, આપણા સંબંધો, જેને આપણે મારું મારું કહીને વળગી રહીએ છીએ ને સુખી દુઃખી થઈએ છીએ, એ બધું જ ખરેખર તો ક્ષણિક છે, ટેમ્પરરી, અનિત્ય, આપણા પર આરોપિત થયેલું છે.
હમ જેમ કે ગયા જન્મનું નામઠામ આજે યાદ નથી, એમ આ પણ.
બસ એ જ. જો આ વાત ઊંડેથી સમજાઈ જાય ને, તો પછી મોટામાં મોટી મુશ્કેલી પણ આપણને હલાવી ના શકે.
એટલે આ પાંચેય દ્રષ્ટિકોણનો મતલબ એ થયો કે મુશ્કેલી પોતે સારી કે ખરાબ નથી હોતી, પણ આપણે એને કઈ રીતે જોઈએ છીએ, આપણો રિસ્પોન્સ કેવો છે, એના પર બધો આધાર છે.
બરાબર.
અને કદાચ એવું પણ હોય કે આ મુશ્કેલીઓ આપણને આપણી કોઈ ભૂલ સુધારવા માટેનો ઈશારો કરતી હોય, આપણને પાછા સાચા રસ્તે વાળવા માટે આવતી હોય.
બિલકુલ શક્ય છે. અને આ જ સમજણ આપણને બીજા એક મહત્વના મુદ્દા પર લઈ જાય છે કે આ જે કઠિનાઈઓ છે એ આપણા વિકાસ માટે, આપણી આંતરિક શુદ્ધિ માટે એક સાધન કેવી રીતે બની શકે.
હા, પુસ્તકમાં કહ્યું છે કે જેણે ક્યારે સંઘર્ષ જોયો જ નથી, જેણે મુશ્કેલીઓનો સામનો જ નથી કર્યો, એ લોકો આમ કાચા રહી જાય છે, અપરિપક્વ. અને પેલી શિલ્પકારવાળી ઉપમા તો બહુ જ સરસ છે.
હા, ખૂબ સરસ.
કે જેમ શિલ્પકાર પથ્થર પર ટાંકણી હથોડીના કેટલાય ઘા મારે છે ત્યારે જઈને એમાંથી એક સુંદર મૂર્તિ બને છે, એમ જ વિપત્તિઓના ઘા આપણા હૃદયને, આપણા વ્યક્તિત્વને ઘડે છે, વધુ સુંદર બનાવે છે, વધુ સહનશીલ.
એકદમ સાચી વાત. અને આ સરખામણી ખરેખર વિચારવા જેવી છે. અહીંયા મહત્વની વાત એ છે કે આ કઠિનાઈઓ છે ને, એ આપણી અંદર જે શક્તિઓ સૂતેલી પડી હોય, જેનો આપણે ઉપયોગ જ નથી કરતા, એ પ્રતિભાવોને, એ શક્તિઓને જગાડવાનું કામ કરે છે.
અચ્છા.
જો ને પેલું ઘોડાનું ઉદાહરણ. ઘોડો જો ધીમો ચાલતો હોય, આળસુ થઈ ગયો હોય, તો સવાર શું કરે?
ચાબુક મારે.
હા, એ ચાબુકનો માર ઘોડાને દોડતો કરી દે. એ જ રીતે આ દુઃખ, કષ્ટ, અભાવ એ આપણી જે શિથિલ થઈ ગયેલી શક્તિઓ છે, શારીરિક, માનસિક, આત્મિક, એ બધાને જાણે ઝંઝોડીને ફરીથી એક્ટિવ કરે છે.
એટલે એક જાતનો વેકઅપ કોલ એમ. અને પેલી સોનાવાળી વાત પણ છે ને?
હા, એ તો બહુ પ્રચલિત છે.
કે સોનાને અગ્નિમાં તપાવવું જ પડે ત્યારે જ એનો મેલ બધો બળી જાય અને શુદ્ધ થાય, વધારે ચમકે.
બરાબર.
તો શું એમ જ દુઃખની આગ આપણા મનમાં જે કચરો ભરાયો હોય, પાપ, દોષ, ખરાબ આદતો, એને બાળી નાખે છે? આપણી અંદરની ચેતનાને શુદ્ધ કરે છે?
હા, બિલકુલ એ જ ભાવ છે. અને ઘણીવાર એવું બને છે, ખબર છે, કે જે ઊંડી સમજ, જે જ્ઞાન મોટા મોટા પુસ્તકો વાંચીને કે મોટા ઉપદેશો સાંભળીને પણ ના આવે, એ જ જ્ઞાન જીવનમાં આવેલી એક નાની ઠોકરથી, એક મુશ્કેલીના અનુભવથી સહેલાઈથી સમજાઈ જાય અને જીવનમાં ઉતરી પણ જાય.
હમ અનુભવનો બોધ મોટો હોય છે.
અને બીજું, આ દુઃખ છે ને, એ આપણને વસ્તુઓનું અને સંબંધોનું સાચું મૂલ્ય પણ સમજાવે છે. દાખલા તરીકે આપણી પાસે બહુ પૈસા હોય તો કદાચ એની કિંમત ન સમજાય, પણ જ્યારે તકલીફ આવે, આર્થિક તંગી આવે, ત્યારે સમજાય કે પૈસાનો સદુપયોગ શું કહેવાય, બચત કેમ જરૂરી છે.
હા, એ તો છે જ.
એવી જ રીતે માંદા પડીએ ત્યારે જ ખબર પડે કે તંદુરસ્તી કેટલી મોટી સંપત્તિ છે.
અને કોઈ આપણું બહુ પ્રિયજન દૂર જાય ત્યારે એ સંબંધની ખરી કિંમત સમજાય.
હમ
અને આ જે અનુભવો થાય ને, એનાથી ફક્ત આપણને જ ફાયદો નથી થતો, આપણે બીજાના દુઃખ પ્રત્યે પણ વધુ સંવેદનશીલ બનીએ છીએ. આપણું દિલ મોટું થાય છે.
એટલે આપણે વધુ માનવીય બનીએ છીએ એમ કહી શકાય. વાહ, આ તો દુઃખને જોવાની એકદમ નવી જ દ્રષ્ટિ મળી. આનાથી આગળ વધીએ. પુસ્તકમાં પેલી ઈશ્વરીય કૃપાના બે પાસાની વાત છે, એ બહુ સુંદર રીતે સમજાવી છે. થોડી સમજવી કદાચ અઘરી પડે, પણ બહુ મહત્વની છે.
હા, અને એ સમજાવવા માટે એમણે માતા અને બાળકનું જે ઉદાહરણ આપ્યું છે એ એકદમ પરફેક્ટ છે. જોને, મા પોતાના બાળકને કેટલો પ્રેમ કરે, હંમેશા એનું સારું જ ઈચ્છે, એમાં તો કોઈ સવાલ જ નથી.
ખરું.
પણ તેમ છતાં જ્યારે બાળક વધારે પડતું ખાઈ લે ને પેટ બગાડે તો મા એને રોકે છે. બીમાર પડે તો કડવી દવા પીવડાવે, ભલે છોકરું રડે.
હા, એ તો કરવું જ પડે.
જો બાળક કોઈ જોખમી વસ્તુથી રમવા જાય, ધારો કે ચપ્પુ કે આગ, તો મા તરત છીનવી લે. અને જો છોકરું કોઈ ખોટું કામ કરે તો શિસ્ત માટે એને સજા પણ કરે.
હમ
હવે આ બધી વખતે બાળકને શું લાગે? કે મા ખરાબ છે, મને હેરાન કરે છે, મને પ્રેમ નથી કરતી.
કદાચ એવું જ લાગે.
પણ જો એ મોટો થઈને વિચારે અથવા માના દિલની ભાવના સમજી શકે, તો એને ખબર પડે કે માનું દરેક કામ ભલે કઠોર લાગતું હતું, એની પાછળ અપાર પ્રેમ, કરુણા અને એના ભલાની જ ભાવના હતી.
બરાબર. તો આ જ વાત ઈશ્વરને લાગુ પડે છે?
હા, એ જ તર્ક છે. પુસ્તક કહે છે કે પરમાત્માની કૃપાના પણ બે પ્રકાર છે. એક છે સુખદ કૃપા, એટલે કે જીવનમાં મળતી સફળતા, પૈસા, તંદુરસ્તી, માન સન્માન, આ બધું આપણને ગમે છે અને આપણે એને ભગવાનની મહેરબાની માનીએ છીએ.
બરાબર.
પણ બીજી છે દુઃખદ કૃપા, એટલે કે જીવનમાં આવતી મુશ્કેલીઓ, નિષ્ફળતા, બીમારી, ગરીબી, આ બધું આપણને કઠોર લાગે છે. આપણે એને આપણું ખરાબ નસીબ કે સજા માની લઈએ છીએ. પણ જેમ માના કઠોર વર્તનમાં પણ બાળકનું ભલું જ છુપાયેલું હતું, એમ ઈશ્વરની આ કહેવાતી દુઃખદ કૃપામાં પણ આપણું કલ્યાણ અને ભગવાનનો ઊંડો પ્રેમ જ છુપાયેલો હોય છે.
પણ આ સ્વીકારવું કેટલું અઘરું? જ્યારે દુઃખ માથે પડ્યું હોય ત્યારે એમ વિચારવું કે આમાં પણ કૃપા છે.
અઘરું છે, પણ જ્યારે સાચી સમજ આવે ને વિવેક બુદ્ધિ જાગે, ત્યારે આ કઠોર લાગતી પરિસ્થિતિઓ પણ ભગવાનની એક ખાસ ભેટ જેવી લાગવા માંડે છે, શુદ્ધ કરવાવાળી ભેટ.
હમ અને પેલો બીજો વિચાર પણ છે ને, કે ક્યારેક આપણે કોઈ વસ્તુ કે વ્યક્તિના મોહમાં એટલા ફસાઈ જઈએ કે જીવનના જે ખરા મહત્વના કામ છે એ ભૂલી જઈએ.
હા,
ત્યારે ભગવાને મોહમાંથી છોડાવવા માટે જેમ મા બાળક પાસેથી રમકડું લઈ લે ને નિશાળે મોકલે, એમ એ વસ્તુ આપણી પાસેથી લઈ લે, જેથી આપણું ધ્યાન વધુ ઊંચા ધ્યેય તરફ જાય.
બરાબર. આ દ્રષ્ટિકોણ ખરેખર આપણી આખી વિચારવાની રીત બદલી નાખે. આપત્તિને શ્રાપ નહીં, પણ વિકાસની છુપી તક કે ઈશ્વરની યોજનાનો ભાગ સમજવાની પ્રેરણા મળે છે. પણ આવો દ્રષ્ટિકોણ રાખવા માટે અને મુશ્કેલીઓનો સામનો કરવા માટે સૌથી જરૂરી ગુણ કયો? તો કે ધૈર્ય.
ધીરજ.
ચોક્કસ. અને ગાયત્રી મંત્રનો પેલો પાંચમો અક્ષર તું, તત્સવિતુર્વરેણ્યમમાં તું, એ આ જ શીખવે છે, ખરું ને?
હા. હા.
કે જીવનમાં ગમે તેવી મુશ્કેલી આવે, ગમે તેવા ખરાબ સંજોગો આવે, તો પણ ડગી ન જવું, હિંમત નહીં હારવાની, ધીરજ રાખવાની અને પરિસ્થિતિ સુધારવા પ્રયત્ન ચાલુ રાખવાનો. પુસ્તકમાં સ્પષ્ટ લખ્યું છે કે મુશ્કેલી આવે ત્યારે રોકડ કરવી, છાતી કૂટવી, નસીબને દોષ દેવો એ ખોટું છે.
અયોગ્ય છે.
અને એ જ રીતે જ્યારે સુખ મળે, પૈસા આવે ત્યારે અભિમાનમાં આવી જવું એ પણ ખોટું છે.
એ પણ અયોગ્ય. બંનેમાં સમતા રાખવી, બેલેન્સ.
હમ માનસિક સંતુલન.
હા.
ગીતામાં કહ્યું છે એમ સ્થિત પ્રજ્ઞતા.
બરાબર, સ્થિત પ્રજ્ઞ, જેની બુદ્ધિ સ્થિર છે. ગીતામાં કહ્યું છે ને, દુઃખેષ્વન ઉદ્વિગ્ન મનઃ સુખેષુ વિગત સ્પૃહા વીતરાગ ભય ક્રોધ સ્થિતધીર મુનિરુચ્યતે. એટલે કે દુઃખ આવે ત્યારે જે ઉદ્વેગ પામતો નથી અને સુખ મળે ત્યારે જે એમાં લપેટાઈ જતો નથી, જેના મનમાંથી રાગ, ભય અને ક્રોધ જતા રહ્યા છે, એવો મુનિ સ્થિતપ્રજ્ઞ કહેવાય.
જે જીવનના ઉતાર ચઢાવમાં શાંત રહી શકે.
હા, જે મુશ્કેલીમાં પણ હસી શકે, જીવનને રમતની જેમ રમી શકે, એ જ સાચો ખેલાડી, એ જ જીતે.
અને પેલું પણ યાદ રાખવા જેવું છે કે સમય ક્યાં કાયમ એક સરખો રહે છે?
ના, ક્યારેય નહીં.
સમયનું ચક્ર તો ફર્યા જ કરે. સારા દિવસો જાય તો ખરાબ આવે અને ખરાબ જાય તો સારા પણ આવે જ. ખરાબ સમય જતો રહે છે, પણ જતા જતા ઘણું શીખવાડીને જાય છે. અનુભવ, સમજણ, સહનશક્તિ, કેટલા ગુણો આપી જાય છે.
સાચી વાત છે.
જો આ સમજીએ તો પછી પેલું ભૂતકાળની ખરાબ વાતો યાદ કરીને દુખી થયા કરવું કે પછી ભવિષ્યમાં શું થશે એની ચિંતામાં ડૂબેલા રહેવું, એ બંને નકામું છે.
હા, અને આપણે આ ભૂલ બહુ કરીએ છીએ. ચિંતા. ચિંતા કરવાથી શું થાય? આપણી શક્તિ વેડફાય, માનસિક અને શારીરિક બંને. અને અત્યારે જે મુશ્કેલી સામે છે એને ઉકેલવાની તાકાત પણ ઘટી જાય.
પણ અહીં એક વાત સ્પષ્ટ કરવી જરૂરી છે, ખરું ને? કે ભવિષ્યનું પ્લાનિંગ કરવું, આયોજન કરવું એ અલગ વાત છે અને ચિંતા કરવી એ અલગ વાત છે.
બહુ જ મહત્વનો મુદ્દો. ભવિષ્ય માટે વિચારવું, તૈયારી કરવી, યોજના બનાવવી એ તો સમજદારી છે, જરૂરી પણ છે. પણ એના વિશે નકારાત્મક વિચારો કર્યા કરવું, ડર્યા કરવું, શું થશે, કેમ થશે, એવા સવાલોમાં અટવાઈ રહેવું, એ ચિંતા છે. અને આ ચિંતા આપણું મનોબળ તોડી નાખે છે, નાની સમસ્યાને મોટી બનાવી દે છે, કામ કરવાની શક્તિ ઘટાડી દે છે.
તો પછી કરવું શું? ચિંતા નહીં તો શું?
સાચો રસ્તો છે વર્તમાન પર ફોકસ કરવું. અત્યારે આ ક્ષણે આપણી જે ફરજ છે, જે કામ છે, એને પૂરેપૂરી ઈમાનદારીથી, પૂરી તાકાતથી કરવું. ભૂતકાળ જતો રહ્યો, ભવિષ્ય હજી આવ્યું નથી. આપણી પાસે ફક્ત આ વર્તમાનની ક્ષણ છે, એટલે બધી શક્તિ આજના કામમાં લગાડો. પેલી પ્રાર્થના છે ને, હે પ્રભુ, અમને આજનો રોટલો આપ.
હા.
એમાં ગઈકાલની ફરિયાદ નથી, આવતીકાલની માંગણી નથી, ફક્ત આજ માટે વર્તમાનમાં જીવવાની કળા.
બરાબર. આ ધૈર્ય અને વર્તમાન પર ફોકસ કરવાની વાત આપણને છેલ્લા મુદ્દા તરફ લઈ જાય છે. સંજોગોના ગુલામ નહીં, પણ સંજોગોના સ્વામી બનવું. આપણે કેટલી વાર સાંભળીએ છીએ લોકોને કહેતા, અરે મારી પાસે પૈસા હોત ને તો હું આમ કરી નાખત, સારી નોકરી હોત તો, સમય મળતો હોત તો.
હા, બહાના.
પુસ્તક કહે છે કે આ તો પોતાની જાતને છેતરવા જેવું છે. આપણી પોતાની આળસ કે અક્ષમતાને છુપાવવા માટે નસીબ પર, સંજોગો પર, બીજા પર દોષ નાખવાનો પ્રયાસ છે.
હમ હકીકત એ છે કે પ્રગતિ કરવા માટે બહારના સાધનો કે સારા સંજોગો હોય એ જરૂરી જ નથી. સૌથી વધુ જરૂર શેની છે? અંદરની ઈચ્છા શક્તિની, હિંમતની અને જે કાંઈ આપણી પાસે છે એનો બરાબર ઉપયોગ કરવાની કળાની, આવડતની.
પેલું દીવાનું ઉદાહરણ બહુ સરસ છે.
હા, એક નાનકડો દીવો. શું હોય એમાં? માટીનું કોળિયું, જરાક તેલ ને રૂની વાટ. કિંમત સાવ મામૂલી, પણ ઘોર અંધારું હોય, કંઈ સૂઝતું ન હોય, ત્યારે એ નાનો દીવો પણ રસ્તો બતાવી દે, અટકેલા કામ શરૂ કરાવી દે.
સાચી વાત.
એટલે મહત્વ સાધનોનું નથી, એને વાપરવાની કળાનું છે. જે માણસ જીવન જીવવાની કળા જાણે છે ને, એ ગમે તેવી સ્થિતિ હોય, ગરીબી હોય કે અમીરી, સાધન હોય કે ન હોય, એ દરેક પરિસ્થિતિમાં પોતાનો રસ્તો કાઢી લે છે, આગળ વધે છે.
અને ઇતિહાસ જુઓ તો પણ આ જ દેખાય છે. મોટા ભાગના મહાન લોકો, વૈજ્ઞાનિકો, કલાકારો, નેતાઓ, જેણે દુનિયામાં કંઈક કરી બતાવ્યું છે, એમાંથી મોટાભાગના શરૂઆતમાં બહુ જ સાધારણ, ઘણીવાર તો સાવ ગરીબ પરિસ્થિતિમાંથી અનેક મુશ્કેલીઓ વેઠીને જ ઉપર આવ્યા હોય છે.
બરાબર? કેમ? કારણ કે એ સંઘર્ષ, એ અભાવ એમની અંદરની સૂતેલી શક્તિઓને જગાડે છે. જેમ પથ્થર પર ઘસાયા વગર છરીમાં ધાર ન આવે, એમ જીવનની મુશ્કેલીઓ સાથે ટકરાયા વગર માણસ મજબૂત ના બને. એનો અનુભવ, એની બુદ્ધિ, એની સહનશક્તિ બધું ધારદાર બને છે.
હમ.
ખરું પૂછો તો આપણી મોટાભાગની મુશ્કેલીઓનું મૂળ બહાર નથી હોતું, આપણી અંદર હોય છે. આપણો ડર, આપણી શંકા, આત્મવિશ્વાસની કમી, આપણી નેગેટિવ વિચારસરણી. આ જ આપણી અસલી મુશ્કેલીઓ છે. બહારની તકલીફો તો ઘણીવાર આપણી આ અંદરની નબળાઈઓનું પ્રતિબિંબ જ હોય છે.
અચ્છા.
જ્યારે આપણે આપણું મન મક્કમ કરીએ છીએ, આપણી ફરજ પર ધ્યાન આપીએ છીએ અને હિંમતથી, ધીરજથી બહારના પડકારોનો સામનો કરવા તૈયાર થઈ લે છીએ, ત્યારે આપણી અંદરની તાકાત વધે છે અને મનમાં એક અજબ શાંતિ ને સંતોષ આવે છે.
ભલે બહારની સ્થિતિ કદાચ ના પણ બદલાઈ હોય.
અને જ્યારે આપણે આમ હિંમતથી, સ્થિરતાથી ઊભા રહીએ છીએ, ત્યારે આપણું એ વર્તન ફક્ત આપણને જ મદદ નથી કરતું, આપણી આસપાસના બીજા લોકો માટે પણ પ્રેરણા બને છે.
હા, બિલકુલ. જેમ લડાઈમાં એક સૈનિક બહાદુરીથી લડે તો બીજા ડરપોક સૈનિકોમાં પણ જોશ આવી જાય, એમ જ મુશ્કેલીમાં અડગ રહેનાર માણસ બીજા હતાશ થયેલા લોકોને પણ હિંમત આપે છે.
એટલે સાર એ જ કે સંજોગોને દોષ દેવાનું છોડીને આપણી અંદરની શક્તિઓને ઓળખીએ અને એને વિકસાવીએ.
બરાબર. મનની શક્તિ બહુ મોટી છે. જો નક્કી કરી લઈએ તો ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિમાંથી પણ રસ્તો નીકળે અને જરૂરી તાકાતને સાધનો કાં તો મળી જાય, કાં તો જે છે એનાથી જ કામ ચાલી જાય. મુખ્ય વસ્તુ છે આપણો અભિગમ, આપણો પ્રયત્ન.
તો પંડિત શ્રી રામ શર્મા આચાર્યના પુસ્તક આપત્તિઓમાં ધૈર્ય પરની આપણી આજની આ ચર્ચાનો સાર એ જ નીકળે છે કે આપત્તિઓ, મુશ્કેલીઓ, કઠિનાઈઓ એ જીવનનો એક સ્વાભાવિક ભાગ છે. એને ટાળી ન શકાય. એને દુશ્મન કે બોજ સમજવાને બદલે એક શિક્ષક તરીકે, એક માર્ગદર્શક તરીકે, આપણી અંદરની શક્તિઓને બહાર લાવનાર અને આપણને શુદ્ધ કરનાર સાધન તરીકે જોવું જોઈએ.
એકદમ સાચી વાત કહી. જ્યારે આપત્તિ આવે ત્યારે ડરી જવાની કે હતાશ થવાની જરૂર નથી, ભાગી જવાની પણ જરૂર નથી, પણ એનો સામનો કરવો જોઈએ ધીરજથી, પોઝિટિવ દૃષ્ટિકોણથી, મનના સંતુલનથી, ભગવાનમાં શ્રદ્ધા રાખીને અને પરિસ્થિતિ સુધારવા માટે સતત પ્રયત્ન કરીને. હંમેશા યાદ રાખવું કે દરેક પડકાર, દરેક મુશ્કેલી અંતે તો આપણને વધુ મજબૂત, વધુ સમજદાર, વધુ સહનશીલ બનાવવા માટે જ આવે છે. જીવનને વધુ ઊંડાણથી સમજાવવા માટે આવે છે. કોણે ખબર, કદાચ એ ભગવાનની કોઈ છુપી કૃપા જ હોય જે આપણને તપાવીને શુદ્ધ સોનું બનાવવા માંગતી હોય.
અને આજના આ વિશ્લેષણના અંતે શ્રોતાઓ માટે એક નાનો વિચાર કે હવે પછી જ્યારે પણ જીવનમાં કોઈ નાની કે મોટી મુશ્કેલી આવે, કોઈ પડકાર આવે, ત્યારે એને ફક્ત એક સમસ્યા કે બોજ તરીકે જોવાની આપણી જે આદત છે, એના બદલે જો આપણે સભાનપણે એને પોતાના વિકાસ માટે, કંઈક નવું શીખવા માટે, પોતાની અંદરની શક્તિ વધારવા માટેની એક તક તરીકે જોવાનો પ્રયત્ન કરીએ તો તો આપણા અનુભવમાં, આપણી લાગણીઓમાં અને આપણા પ્રતિભાવમાં કેવો ફરક પડી શકે, આના પર જરૂર વિચાર કરજો.
Shantikunj Video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.